નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 17 તારીખ, ત્રીજો મહિનો 2025 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. અને નવા ઘઉંની આવક વિશે વાત કરીએ તો આપણે ભાઈ 12,000 કટ્ટા પ્લસ નવા ઘઉંની આવક છે અને નવા ઘઉંની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા છે. હવે અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
આને બોલી લેવા દો તો 500. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 13. ભાઈ 13 રૂપિયામાં આવે. 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 9, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 38, 9, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 52, 51 રૂપિયામાં આવે તો
ભાઈ નવા 406નું ટુકડા ઘઉં હે, સુપર ક્વોલિટી ભાઈ, 551 ભાવ થયો ભાઈ, આજનો ઊંચા ઊંચો ભાવ હે. અને ભાઈ ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, દાણે પણ સારું અને લાઇટિંગમાં પણ સારું. 551 ભાવ નવા 406નું ટુકડાનો, સુપર ક્વોલિટીમાં આલા જોઈ લ્યો, દાણે પણ સારું હે. 551 ભાવ નવા 406નું ટુકડાનો, જોઈ લ્યો ક્વોલિટી. 551 હા ભાઈ, સુપર ક્વોલિટીમાં.
6 રૂપિયા, 9 રૂપિયા, 12, 11 રૂપિયામાં આવે તો લખીને ભાઈ 11માં રાહુલ.
511 રૂપિયા ભાવ થયો નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લ્યો, હુક્કા હે ભાઈ એકદમ, દાણે પણ સારા મોટા. 511 ભાવ નવા લોકવન, જોઈ લ્યો ક્વોલિટી લોકવનની. 511 ભાવ નવા લોકવન જો.
5, 9, 10, 11, 12, 13, 12 રૂપિયામાં આવે તો નહીં આપણે વાહાજી ભાઈ 12 રૂપિયામાં આવે તો.
ભાઈ નવા લોકવન ઘઉં હે, 512 રૂપિયા ભાવ છે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી છે ભાઈ, 512 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો. જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, દાણે પણ સારું છે. 512 રૂપિયા ભાવ નવા લોકવન, જુઓ ક્વોલિટી.
હવે લિમિટ વહી ગયા. 503 ભાઈ, 503 રૂપિયામાં આવે તો
ભાઈ નવા લોકવન ઘઉં હે, 503 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ક્વોલિટીમાં ભાઈ 503 રૂપિયા ભાવ નવા લોકવનનો, 3 રૂપિયા. જોઈ લો ક્વોલિટી, 503 ભાવ લોકવન નવા.
ભાઈ નવા લોકવન ઘઉં હે, 530 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો એકદમ હુક્કું અને લાઇટિંગમાં સારું ને દાણે મોટું હોય ભાઈ. 530 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો. આમ જુઓ ભાઈ, દાણે મોટા હે ભાઈ અને લાઇટિંગમાં સારા હે. 530 ભાવ નવા લોકવન. જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. 513 રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જુઓ ભાઈ સારા દાણા, 514 રૂપિયા ભાવ નવા લોકવન. જોઈ લો ક્વોલિટી, 514 ભાઈ નવા લોકવના, સારા ક્વોલિટીમાં જોઈ લો.
1, 2, 3, 4, 5, 6, 5, 6, 8, 8, 9, 10, 9 રૂપિયામાં આવે તો તરત.
ભાઈ 509 રૂપિયા ભાવ થયો નવા લોકવને. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં ભાઈ હવે આ ભાઈ 509 ભાવ નવા લોકવન. જોઈ લો ક્વોલિટી, 509 ભાવ નવા લોકવન. જુઓ ભાઈ ક્વોલિટી આવી છે ભાઈ આની. લોકવન છે નવા, 9 રૂપિયા ભાવ.
94, 95, 96, 97, 98, 99 પૂરા. 1, 2, 3, 4, 5, 2 રૂપિયા વખાણ.
ભાઈ 502 રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જુઓ ભાઈ ક્વોલિટીમાં સારા હે. 502 ભાવ નવા લોકવન. જોઈ લો ક્વોલિટી, 502 ભાવ આનો આજનો. જુઓ ક્વોલિટી.
71, 72, 73, 74, 75, 77, 78, 91, 82, 83, 84, 85, 86, 97, 90, 91, 92, 93, 92. ભાઈ 91 રૂપિયામાં આવે તો સંત કૃપા.
491 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ હવે આ ભાઈ 491 ભાવ નવા ટુકડા ઘઉંનો. જુઓ ક્વોલિટી, 491 રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉં. જુઓ
91, 92, 93, 94, 95, તને લીધો જ નથી ભાઈ. હવે ઉભો રહીને. 96, 97, 98, 99, 500, 99 નો ગુપ્ત વાર.
ભાઈ 499 રૂપિયા ભાવ થયો નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જુઓ ભાઈ સૂકા હે ભાઈ અને ભાઈ આવા આ ક્વોલિટીમાં 499 ભાવ નવા લોકવન ભાઈ, 499 ભાવ. જોઈ લો ક્વોલિટી.
82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 92, 92માં લખેલા છે 3.
493 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ને જુઓ ભાઈ ક્વોલિટીમાં આવા ભાઈ 493 ભાવ નવા ટુકડા ઘઉંનો. જુઓ ક્વોલિટી ભાઈ, 493 ભાવ ટુકડા નવા. જુઓ ક્વોલિટી.
99 ના 2, 3, 4, 5,
નવા લોકવન ઘઉં હે ભાઈ, 504 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 504 રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો. જોઈ લો ક્વોલિટી, દાણા સારું હોય ભાઈ, હુકો માલ હે, 504 ભાવ.
81, 81, 89, 90, 91, 92, 93, 94, 93, 93 રૂપિયામાં આવે તો
ભાઈ, નવા ટુકડા ઘઉં હે, 493 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો હુક્કા ભાઈ, 493 ભાવ ટુકડા ઘઉંનો નવાનો. જોઈ લો ક્વોલિટી, 493 ભાવ નવા ટુકડા ઘઉં. જુઓ ક્વોલિટી. 509 રૂપિયા ભાવ થયો નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં વાય 509 ભાવના આજના. જોઈ લો ક્વોલિટી, 509. જોઈ લો ભાઈ ક્વોલિટી, 509 ભાવ.
85, 84, 84 રૂપિયામાં આવે તો લખીને. 85, 86, 87, 86 રૂપિયામાં આવે તો લખીને ભાઈ ત્રણ.
નવા ટુકડા ઘઉં 486 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવા ભાઈ, 486 ભાવ નવા ટુકડા ઘઉંનો. જોઈ લો ક્વોલિટી, 486 ભાવ. જુઓ ભાઈ, ટુકડા ઘઉં નવા, ક્વોલિટીમાં આવા ભાઈ, જોઈ લો.
90, 90, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 98, 98 રૂપિયામાં લખી નાખો ગણેશ.
નવા ટુકડા ઘઉં 498 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ, જુઓ ભાઈ, ક્વોલિટીમાં સૂકું હે ભાઈ, દાણે પણ સારું હશે જ. 498 ભાવ નવા ટુકડા ઘઉંનો. જોઈ લો ક્વોલિટી, 498 ભાવ ભાઈ નવા ટુકડા. જોઈ લો ક્વોલિટી, 498.
6 રૂપિયામાં આવે તો લખી નાખ ભાઈ ત્રણ. ભાઈ 70 રૂપિયામાં.
506 રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકોને. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકા હે ભાઈ, જોઈ લો, 506 ભાવ નવા લોકોનો. જુઓ ક્વોલિટી, દાણે પણ સારું હે ભાઈ. 506 રૂપિયા ભાવ નવા લોકોને. જોઈ લો ક્વોલિટી, 506 ભાવ. 519 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરે ને જુઓ ભાઈ, ક્વોલિટીમાં સારા એકદમ સૂકા ભાઈ, જોઈ લો, 519 ભાવ નવા ટુકડા ઘઉંનો. જોઈ લો ક્વોલિટી, 519 ભાવ નવા ટુકડા ઘઉં. જો 519 ભાવવાનો. જોઈ લો ક્વોલિટી આવી છે ભાઈ.